આ વસ્તુ જે તમે જોવો ને એ વસ્તુ છે ને ખેડૂતોને ફૂલ એટલે ફૂલ ઉપયોગી થવાની છે. હવે જે હું તમને વસ્તુ દેખાડવા જાઉં ને તમે કોઈ દી ભાણું તો અહીંયા ભાણી લ્યો. જો આવા ટાયરું તમે કોઈ દી ક્યાંય જોયા છે? અરે અરે માડી રે, જોતા હા કેવા ટાયરું છે. આપણો છે ને મેન ટાંકો છે ને આ એક ટાંકી છે. હવે આપણે જેવી રીતે ઉપર કર્યું ને એવી રીતે માની લો કે આ ટાંકી ભરાઈ ગઈ એટલે ઓટોમેટિકલી છે ને તમારી જો મોટર અહીંયા બંધ થઈ જાય. તો આ છે ને મશીન ડ્રોનથી દવા છાંટવાનું મશીન છે. ખાસિયત તમને ખબર, દસ લીટરની ટાંકી છે અને બીજા નંબર અડધી કલાક સુધી હાલી. અડધી કલાકમાં કેટલું હાલી ખબર? જસ્ટ થોડીક વાર પહેલા જ આપણે વાત કરી હતી કે અહીં બધું ગુજરાતનું જ છે યાર, રોગું પુણે તો નામ હે જારી. આ કંપની તમે નામ વાંચીને તમને ખબર પડી જાય ક્યાંની છે. ટૂંકમાં કહું તો રાજકોટની છે. આ એ મોટર બનાવે છે. એક હાકનું તમારે તેલ કાઢવું હોય તો એનું મશીન અમે તમારા માટે લઈ આવ્યા છે. કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. અને આપણે આગલો જે પાર્ટ જોયો ને એ આપણે મશીનરીઝ કવર કરી હતી પાર્ટ વનમાં. અને આપણે છે ને આજે ઇરિગેશન જોવાના હોય કે જે ખેતીવાડીમાં ઉપયોગી થતા ઇરિગેશન્સ આપણે આજે જોવાના હોય, જેમાં આવી જશે મોટર્સ આવી જશે, એમાં લાઇન પણ આવી જશે અને બીજા નંબરમાં ડ્રોનથી જે આપણે દવા છાંટીએ છીએ એ પણ બધું આજે આપણે આમાં કવર કરવાના છે. અને બધી કંપની છે, સ્ટાન્ડર્ડ કંપનીના બધા સ્ટોલ હશે અને કઈ કંપનીનું તમારે લેવું એ પણ તમને આમાં આજે વિડીયોમાં ખબર પડી જવાની છે. તો આજના આ વિડીયોમાં આપણે શું જોવાના છે તો કે ઇરિગેશન જ જોવાના છે કે કેટલું આપણે ખેતીવાડીમાં જે પણ ઇરિગેશનને લગતી વસ્તુ હોય ને એનો જ આપણે જોવાના છે. તો હેને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, વિડીયો તમે પૂરો જોજો. આની ટિકિટ છે ને બહુ જાજી છે પણ અમે તમને ધક્કો બચાવી દીધો તમારો. હવેનો જે આપણે ડૂમ કવર કરવાના છે ને એ છે સિંચાઈને લગતો. હવે આમાં સિંચાઈને લગતા છે ને ઘણા બધા હશે, પણ આપણે જે કયા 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 આપણે યુઝફુલ છે અને કયા કયા આપણે યુઝ થવાના છે ને એના વિશે આપણે આજે વાત કરવાના છે. સૌથી પહેલાં છે ને ફિનોલેક્સનો સ્ટોલ આવ્યો છે. અહીંયા છે ને બધું જ અહીંયા આપણે રાખી દીધું હોય. આનું કામકાજ કેવું હોય કે ઓટોમેશન ઉપર વધારે ધ્યાન છે. અને જો અહીંયા જબરી મોટર ને એવું પડ્યું છે. પછી એનાથી આપણે આગળ આવ્યા ને ડિરેક્ટલી છે ને ભાઈ આપણે અહીં એમ ટેચ એટલે કે આપણા છે ને રાજકોટની જ આ કંપની છે અને એનો છે ને અહીંયા સ્ટોલ અવેલેબલ છે, જેમાં ત્રીસ એચપી સુધીની મોટરો ને એ લોકો બનાવે છે. અહીંયા છે ને એનો સ્ટોલ અવેલેબલ છે અને આપણે ગુજરાતની જ રાજકોટની જ કંપની છે. અને ભાઈ તમને હાવ સાચું કહું ને તો અહીંયા છે ને સાઠ ટકા માર્કેટ છે ને એ રાજકોટનું અને ગુજરાતની જ કંપની બધી અહીંયા અવેલેબલ છે. પુણેની હશે પણ સાઠ ટકા શેર થાય ને ગુજરાતની જ કંપનીઓ અહીં છે. તો આપણું ગુજરાત કોણ આગળ હશે તો તમને ખબર છે ને. અને એના પછી નેક્સ્ટ આવ્યો છે ડોલ્ફિનનો સ્ટોલ. એમાં પણ જો એ છે ને એ કંપની પાઇપ ને એવું બધું બનાવે છે. જો અહીંયા તમે જોઈ શકો કે ઉપર છે ને પાઇપ ને એવું બધું છે, એ પાઇપ જે ને એ બધું બનાવે છે. હજી તો આપણે વાત કરી હતી ને કે અહીંયા છે ને સૌથી વધારે રાજકોટની જ કંપની છે. તો જો એવામાં જ પાછી એક આ ચેતક કંપની છે. હવે એ શું બનાવે છે તો કે ઇન્જિને બનાવે છે, સનેડા માટેના રેગ્યુલર ઇન્જિને બનાવે છે અને મોટર પણ બનાવે છે. અને ત્રીસ એચપી સુધીની મોટર બનાવે છે, એક ફેસવાળી, બે ફેસવાળી, ત્રણ ફેસવાળી. જો આ અહીંયા છે ને મોટર ને એવું બધું બનાવે છે, ઇન્જિન પણ બનાવે છે. જસ્ટ થોડીક વાર પહેલાં જ આપણે વાત કરી હતી કે અહીં બધું ગુજરાતનું જ છે યાર, રોગું પુણે તો નામ છે જારી. આ કંપની તમે નામ વાંચીને તમને ખબર પડી જાય ક્યાંની છે. ટૂંકમાં કહું તો રાજકોટની છે. આ એ મોટર બનાવે છે. આ આ બોરની મોટર છે ને ભાઈ, મોટર તો તો હવે તમે જબરી જબરી મોટર બનાવે છે. અને એનાથી આપણે આગળ જઈશું એટલે ડી ટ્રોનનો આવીએ સ્ટોલ. અને જો આમાં એવું લખ્યું છે કે ટ્રસ્ટેડ ક્વોલિટી ને એવું લખ્યું એટલે આપણે જાય. અને ભાઈ આ સ્ટોલ છે પાણીના ટાંકાનો, એટલે પાણીના કોઈને વ્યવસ્થા નહીં જો તો ટાંકા જોતા હોય, અને પીવીસીનો આખો સ્ટોલ છે. બાકી તો આમાં છે ને બીજું તો કંઈ એવું એટલું કંઈ ખાસ નથી કે જે તમને આપણે આમાં બતાવી શકીએ. જો આ રહ્યું નળિયું ને એવું બધું અહીંયા રાખેલું છે. હે ને ભાઈ, હવે ગુજરાતનું જોઈને બધાને એમ થયું કે આપણે કરી લે. અહીંયા છે ને લક્ષ્મીનો સ્ટોલ છે અને આ જે છે ને એ ટૂંકમાં આપણે ટાટર કહીને જે આપણા આપણા ગઈઢા શું છે કે ટાટર હાથે બનાવી લે, એટલે આ તમને કંઈ દેખાડવાની જરૂર નથી, આપણા ગઈઢા હાથેથી ટાટર ફિટ કરે છે. જો આ બધું ઇલેક્ટ્રોનિક્સનું છે, ટાટરનું ને એનું બધું મોટી કંપની છે. હવે એનાથી તમે આપણે આગળ આવ્યું ને તો આ પણ પાછી મોટરની કંપની છે. હવે છે ને ભાઈ પાણી કાઢવામાં તો મોટર જ જોઈએ ને, એટલે મોટરની કંપની અહીંયા વધારે પૂરતી હશે. એટલે જો આ એક મોટરની કંપની છે, આ બાજુ છે એ પણ એક મોટરની કંપની છે. હવે તમને જે મારી પાછળ જે કંપની દેખાય છે ને પાઇપલાઇનની છે, એમાં બીજું કંઈ છે નહીં. અને જો આ બાજુ છે ને, જો આ બધું ઇલેક્ટ્રોનિક્સનું છે, ટૂંકમાં આપણે ઓટોમેશન કહી શકીએ ને, આપણે જે ઓટોમેશન કેમ કરવું હોય, દાખલા તરીકે તમારી મોટર આગળ હોય અને તમારે એને સ્વિચથી ચાલુ બંધ કરવી હોય તો એ બધું ઓટોમેશનનું અહીંયા આપ્યું છે. અને આ અહીં જો મોટરનું છે, પ્લાવનું ને એનું બધું છે. બીજું અહીંયા છે ને કંઈ ખાસ એવી વસ્તુ છે નહીં. અને અટાણ સુધી અમે તમને ખાલી એક જ વસ્તુ દેખાડી, મોટરું અને પાઇપું. જો આ એ મોટરની અહીંયા કંપની છે. હવે તમને એમ કહેવો કે મોટર ભરી જાય તો શું કરું, તો ભાઈ કંઈ વાંધો નહીં, આ રહ્યું આ મોટરના છે ને વાયરિંગ બનાવે છે. મોટરોને આમાં જે વાયરિંગ લાગે ને થ્રી ફેસને, આપણે જે પટ્ટી કેબલ કંઈ, ગોળ કેબલ કંઈ, એ બધું અહીંયા બનાવે. અને આ જો ફુવારાનું, પંપનું ને એનું બધુંનું છે અહીંયા. અને આપણે જે ઓલું કેવું કે લાઈન તૂટી જાય ને નાખીએ ને એનું બધું અહીંયા કંપની છે. અને જો આ છે ને અહીંયા જો એની ફિટ કર્યું છે, ફુવારા કઈ રીતે કામ કરે ને એ તમે જોઈ શકીએ. અહીંયા છે ને આ બોક્સ લગાવેલું, એના હિસાબે કોઈને ઉડે નહીં ને એટલે બીજું અહીંયા કંઈ એવું ખાસ કારણ નથી. ભાઈ આપણે છે ને અટાણુંથી તમને મોટર અને વાયરિંગ અને પાઇપ જ બતાવ્યા. આ વસ્તુ જે તમે જોવો ને એ વસ્તુ છે ને ખેડૂતોને ફૂલ એટલે ફૂલ ઉપયોગી થવાની છે. હવે માની લ્યો કે તમે ખેતરે નથી અને તમે એને ચાર પાંચ દી થયા તમે ખેતરે ગયા નથી, પણ પહેલાં પાણી વાવી વારી આવ્યા હતા, હવે તમારે પાણીનું સ્તર ચેક કરવું હોય જમીનમાં તો જો અહીંયા તમને છે ને એક ડિસ્પ્લેમાં પણ આપેલું છે ને આપણા હાથમાં આ ફિઝિકલ છે, તો ડિસ્પ્લેમાં જે અહીંયા છે ને માટી છે. હવે તમારો જે થળિયું છે, હવે માની લ્યો કે તમે કપાસ વાવ્યો તો કપાસની પાળ ઊંડી જશે તો એમાં છે ને આ મોટું યુઝ થશે, અને માંડવી કે એવું મગફળી કે વાવ્યું હોય જીરું કે તો એમાં નાનું યુઝ થશે. કઈ રીતે કામ કરશે તો કે એ એટલા લેવલ સુધી જશે. અને જે આ પાઇપ છે ને એના થ્રુ તમને ઇંચીસ બતાવશે કે અહીંયા જો ચોવીસ ઇંચ છે, અઢાર ઇંચ છે, બાર ઇંચ છે, કેટલા લેવલ ઉપર પાણી છે ને એ તમને અહીંયા બતાવશે. અને જો એમાં મોબાઈલમાં જ તમને આખી સિસ્ટમ બતાવીએ, જો રેડ થઈ જાય તો એમાં એલર્ટ કરશે કે આને પાણી હવે પાવાની જરૂર છે. ગ્રીન બતાવશે તો તમે બતાવીએ કે આ તારે હેલ્ધી છે, આને પાણી પાવાની જરૂર નથી. અને એનું સેન્સર ક્યાં તમને બતાવશે તો અહીંયા એનું છે ને રડાર રાખેલું છે, અને રડારે તમારે ચાર્જિંગ કરવાની જરૂર નથી. આ છે ને સોલાર પેનલ ઉપર જ હાલશે, એનું અહીંયા સેન્સિંગ અહીંયા બતાવશે. બાકી તમે આખું મેજરમેન્ટ છે ને તમે ફોન સિસ્ટમમાં તમે જોઈ શકીએ. ભાઈ ઓલી વસ્તુ તો તમે જોઈ લીધી, કંઈક યુનિક હતી. હવે હું તમને છે ને એક બીજી વસ્તુ દેખાડું. આ આ છે ને એ આપણે અહીંયા આવ્યા ને તો આપણે છે ને આખું અલગ પ્રકારનું જ આ ફિલ્ટર જોવા મળ્યું.
આ છે ને આખે આખું એક જાતનું ફિલ્ટર જ છે. હવે કામ કઈ રીતે અને કેમાં કામ કરીએ તો કે માની લ્યો કે તમારી જમીન છે એમાં તમે ટપક સિંચાઈ વાવી હોય, તમારે પાણી ચોખ્ખું હોય એવું થાય જરૂરી હોવું જોઈએ ને, એટલે પાણી ચોખ્ખું કરવા માટેનું આ ફિલ્ટર આપ્યું છે. જેમાં ઘન કચરો છે ને એ આ બાજુ ચડાવી રહે, સેન્ડ ફિલ્ટર આપ્યું છે ને નીચે સ્કીન ફિલ્ટર આપ્યું. તને તન ફિલ્ટર એક જ બોટલમાં આપી દીધા છે, એટલે તમારું કામ છે ને ઘણું બધું હેલું થઈ જવાનું છે. અને બીજા નંબરમાં આનો છે ને ઘણો બધો ઉપયોગ છે, જેના લીધે છે ને પાણી છે ને એ વધારે દૂષિત નહીં થાય ને તમારા રોપનું છે ને ઉપજાવે વધુ થાય. ઓહો ભાઈ, અહીંયા ફૂલ ફૂલ ટ્રાફિક ટ્રાફિક છે. બીજા નંબર અહીં બતાવે આ શું છે સ્કાયલેટ, એટલે અહીંયા છે ને પાવરનું બધું બતાવેલું છે. તમારા જે આપણે શું કહેવાય ટાટરમાં ને એમાં જે બધા પાવરના આવતા હોય ને, બાકી ગળદી તમે જોવો હોય આ બધી બાજુ ઇન્સ્ટોલ છે. વળી પાછી આવી ગયું ભાઈ મોટરું જબરી જબરી જવારી હાથી હાથી જવડી થાય ને અહીં મોટરું છે. હવે અહીંયા પાછું પાવરનું ને એનું છે ભાઈ બધું. આ બાજુ પાછું હે ને જો, હા અહીંયા કંઈક વળી જરીક નવીન દેખાણું આપણે. અરે યાર, આ તો આપણે તાલપત્રી ને એનું બધું એનું હોય, તાલપત્રી ને કોઈ નળિયું ને કોઈ આ ને કોઈ તે ને એનું બધું છે. ભાઈ આપણે ને તમારા માટે એવી વસ્તુ લઈને આવ્યા છે કે જે આપણે હે ને ઘરે બહુ હેરાન થતા હોય, ઘરે તો હું આપણે વાડીએ ઘણી વખત હેરાન થતા હોય, તો આ હે ને આખી આખી એક સિસ્ટમ છે. સિસ્ટમ કેવાની છે ખબર? તમારે માની લ્યો કે બે ટાંકા હોય, હવે આ હે ને માની લ્યો કે આ એક ટાંકો છે. હવે આ ટાંકામાંથી તમે જ્યારે પાણી તમારું માની લ્યો ભરાઈ જાય અને એ પાણીને હવે તમારે મોટર ઘણી ઘણી તમારે બંધ ને ચાલુ નહીં કરવી પડે, એ ઓટોમેટિક થઈ જાય. આખું છે ને આપણે ઓટોમેશન જ કહી શકીએ. જેમ કે જો આપણે આ છે ને ના નોર્મલ વસ્તુ બતાવી, આ આપણો છે ને મેન ટાંકો છે ને આ એક ટાંકી છે. હવે આને આપણે જેવી રીતે ઉપર કર્યું ને એવી રીતે માની લ્યો કે આ ટાંકી ભરાઈ ગઈ એટલે ઓટોમેટિકલી છે ને તમારી જો મોટર અહીંયા બંધ થઈ જાય, બરોબર. હવે બેઝિકલી આ આખે ખાલી થઈ જાય ને આવી રીતે, એટલે તમારી મોટર છે ને ઓટોમેટિક ચાલુ થઈ જાય. એટલે આ છે ને આપણે વાડીએ અને ઘેર બે જગ્યાએ યુઝ કરી શકીએ. હજી તો આપણે આંગળી વાત કરીએ કે ગુજરાતની કંપનીઓ અહીં બધી છે, એમાં જો પાછી છે ને કે આ કંપની પાછી ગુજરાતની જ આવી ગઈ છે. અને આ છે ને મોટા મોટા વાલ ને નળ ને એવું બધું બનાવે અને બાકી છે ને આખી ગુજરાતની કંપની અહીંયા મોસ્ટ ઓફ છે. હવે છે ને ભાઈ આપણે ઓલું મોટરોમાંથી ને એમાંથી નીકળી ગયા હોય ને, હવે આપણે આવ્યા છે પ્લાસ્ટિક પ્રોડક્ટમાં. અને એમાં એન્ટરમાં છે ને પહેલાં જોઈએ ડાયરેક્ટ સીધા એન્ટર થાય ને ભાઈ ટ્રાફિક તો ગજબની છે. આ બધું છે ને અહીંયા પ્લાસ્ટિક પ્રોડક્ટ જ જોવા મળશે. જ આગળ આવ્યા ને તો આપણે છે ને અહીંયા નજર ગઈ. હવે અહીંયા નજર ગઈ ને તો અહીંયા છે ને અલગ અલગ જાતના આપણે આ પ્લાસ્ટિકના છે. હવે આને તમને એમ થતું હોય કે આ બધું યુઝ શું હોય, જો અહીંયા આ બધા છે. હવે આનો યુઝ છે ને જો અહીંયા તમે જોઈને થોડું ઘણું તો તમને એનાલિસિસ થતું હોય કે કેના માટે યુઝ છે, પણ ડાયરેક્ટલી તમને બતાવું ને તો જો માની લો કે આવી રીતે તમારે કોઈ મોટું ડૂમ હોય, કોઈ તમારે મોટી ફેક્ટરી હોય અથવા તમારે નર્સિંગનો કોઈ બિઝનેસ હોય, તો આમાં તમે કઈ રીતે યુઝ કરી શકીએ ખબર? એ તમને અહીંયા બતાવી છે. અહીંયા એક સેમ્પલ છે, માની લો કે આ સેમ્પલ હાઉસ છે, આ તમારું ડૂમ છે. હવે એમાં આ ટેમ્પરેચર હીટ આવે છે, જે અત્યારે આ ટેમ્પરેચર આવે છે એમાં તમે આ પાથરી દીધું એટલે એનો મતલબ શું થાય કે અહીંયા કેટલું ટેમ્પરેચર બતાવે છે ત્રેપન પોઈન્ટ વીસનું, અને નીચે જે છે ને એ કેટલું બતાવે છે તો ચોત્રીસનું. તો આ કેટલું બધું છે ને ટેમ્પરેચર ઓછું કરી નાખે, જેના હિસાબે તમે નર્સિંગમાં અને એમાંય ફાયદો થાય. તો ભાઈ આ નર્સિંગનું ને કરતા હોય ને તબેલો હોય અથવા આ તબેલામાં ને એમાં બહુ એટલે બહુ યુઝ થવાનું છે. આપણે ભેં હોય ને ગરમીની મરી નહીં જાય. ભાઈ આ બધું તો હતું વધારે જમીન હોય એના માટે, ઓછા જમીનવાળા માટે એના માટે ભાઈ આ વસ્તુ છે. આ તમને એને ચિત્રમાં આટાણ બતાવ્યું છે, હકીકતમાં અહીંયા પાથરેલું છે. અહીંયા તમે માટી નાખી અને તમે ફળ ફૂલની ખેતી કરી શકો. કઈ રીતે તો આવી રીતે જો આવી રીતે એને તમે કોબી ને એવું બધું આમાં વાવી શકો હો અલગ અલગ રીતે. ભાઈ અહીંયા બધું આખું પ્લાસ્ટિકનું જ છે. આગળ આપણે જે દેખાડ્યા ને એ પણ મેન પ્લાસ્ટિકનું જ છે. હવે આ ડૂમ હે ને અમે અડધો અડધોથી જાજો આ ડૂમ રાખ્યા હું, પણ અહીંયા છે ને જો આ તમે જોઈ શકો તાલપત્રી અને મલ્ચિંગ પેપર ને એવું જ તમને આ બધું અહીંયા જોવા મળીએ. વળી પાછી બીજી એક આગળનો જે ડૂમ છે ને એમાં અમે તમને બતાવવાના, એમાં હું ખાસિયત હજી તો આમ જાય અહીં જે જે નવું આવીએ એ અમે તમને બતાવતા રહે. હવે ભાઈ હે ને તમે ક્યારના કહેતા હો કે આ બધી હું કયું ના હે ને લપ દેખાડે હે, ઘડીક પ્લાસ્ટિક દેખાડે ને ઘડીક હવે સ્પ્રેયર તો આવ્યું નહીં દવા છાંટવાનું. અરે ભાઈ લઈ આવ્યા ને આ હે ને અહીંયા ટૂલ્સ એન્ડ ઇમ્પ્લિમેન્ટ છે. એટલે હવે આપણે આમાં જોવાના હે કે કયા કયા ટૂલ્સ આપણે કામના છે ને કયા કયા ખોટા છે, કેમ કે વાં આપણે ઘણી વસ્તુ બાયપાસ કરી દીધી હતી, કેમ કે એકને એક સ્ટોલ હતા. હવે આપણે કીધું હતું ને કે મશીનરી ટૂલમાં લઈ આવ્યા, તો જો આ હે ને ફાલ્કન કંપનીનો સ્ટોલ છે. અને અહીંયા હે ને જો તમને વાં દેખાતું હોય કે ઝાડવા કાપવાનું છે, ડાળખીયું કાપવાનું છે, બધા ઘણા બધા હે ને ભાઈ અલગ અલગ જાતના હે ને સાધન છે અને બહુ યુઝફુલ. અને આ અહીંયા ડૂમમાં જોતા તમે ટ્રાફિક તો જો ખાલી અરે અરે મારી રે ટ્રાફિક એટલે ટ્રાફિક છેડો હે ભાઈ ટ્રાફિક. ભાઈ કાલના વિડીયોમાં હે તમને આ વસ્તુ દેખાડી દેખાડી થઈ ગયા હતા. આ હે રીપર બાઇન્ડર ને એ બધું આ હે ને બહુ યુનિક વસ્તુ થઈ ગઈ. આ તો હાલતા ને ચાલતા ગમે બનાવી નાખે. ભાઈ હવે હે ને તમારા માટે આપણે હે ને ખાસ કરીને વસ્તુ લઈ આવ્યા જેની તમને ને ઘણા ટાઈમથી વાટ જોતા હતા કે આપણે ડ્રોનથી દવા છાંટવાનું. તો આ હે ને મશીન ડ્રોનથી દવા છાંટવાનું મશીન છે. ખાસિયત તમને ખબર, દસ લીટરની ટાંકી છે અને બીજા નંબર અડધી કલાક સુધી હાલી. અડધી કલાકમાં કેટલું હાલી ખબર? પાંચ એકર એટલે પાંચ ગુણ્યા અડધી તમે કરી નાખો ને એટલે આપણા વીઘામાં આવી જાય. અને ખાલી કિંમતની વાત કરું તો પાંચ લાખ ને દસ હજાર છે, એટલામાં આપણે કેટલા દાડિયા જડી જાય?
પાંચ લાખ પચાસ હજાર.
પાંચ લાખ પચાસ હજાર કિંમત છે, એટલામાં કેટલા દાડિયા જડી જાય? થોડું એક જ દેખાડવાનું હોય. આ બધા છે ને જો અહીં રેમાનિયા વાળા જ છે. અહીંથી બધા જે સ્ટોલ છે ને એ બધા રેમાનિયા જ છે કે જે આપણે દવા છાંટતા હોય ને એ બધા રેમાનિયા છે. રેમાનિયા જોઈને આ બાજુ આવ્યા તો આ કંઈક છે ને અલગ જ વસ્તુ છે. પૂછી લઈ શું વસ્તુ છે શું નથી. અહીંથી નામ જો Shreeji health care product, health કેરનું ગમે પ્રોડક્ટ. હવે આપણે આમ આગળની બાજુ જાઉં ને તો જો આ બધા હે ને ડ્રોન વાળા જ છે. જો તમને ઉપર ડ્રોન દેખાતા હે અને અહીંયા પણ હે ને ડ્રોન છે. જો હવામાં દવા છાંટવા વાળું આવી ગયું છે. સેમ સ્પેસિફિકેશન છે, આમ અલગ શું છે તો કે ઉમાય દસ લીટરની ટાંકી હતી, ઓલું એ અડધી કલાક હાલે એમ હતું. પણ આમાં છે ને ખાસ સિસ્ટમ કે જીપીએસ લગાડેલું છે. હવે જીપીએસ કઈ રીતે કામ કરીએ કે માની લો કે તમારે ક્યાંય ડ્રોન ભટકાવવાનું હોય તો આ છે ને ઝીરો ડેમેજ, ડેમેજ નહીં થવા દે ડ્રોનને અને ડ્રોન બચી જાય. નાની કિંમતની વાત કરું તો સાડા પાંચ લાખ રૂપિયા કિંમત છે. પણ તમે જો હાજરમાં અત્યારે ને અત્યારે તમે લેહો ને તો આની કિંમત છે ને સાડા ચાર લાખની આસપાસ થઈ જાય. એક જ દિવસ માટેનું ડિસ્કાઉન્ટ છે. તો આ ડ્રોન છે ને ભાઈ કિંમત સાડા પાંચ લાખ રૂપિયા છે. તમારા માટે કંઈક અલગ છે. આ ચાપ કટર છે. હવે આ ચાપ કટર છે ને એ કેમાં કામ આવીએ તો કે તમારે મકાઈ કે એવું કંઈ હશે ને તો એનો નાનો નાનો પાર્ટિકલમાં આ કરી નાખીએ. બાકી જો નાનું ચાપ કટર અહીંયા છે, મોટું ચાપ કટર અહીંયા છે. મારી રે પાછા આવી ગયા છે ભાઈ. ભાઈ મતલબ બધા છે, પણ આ રહ્યું છે ને આજુ ફેરે જો તમને બીજી તમને બતાવું ને તો જો વાંઈ રહ્યું બ્રશ કટર છે.
જ્યાં અહીંયા આ હે ને આ બ્રશ કટર છે જારી આ છે બધું. આ હે ને બહુ તમારે ખડ થઈ ગયું હોય ને તો આ ફૂલ એટલે ફૂલ કામ આવે એવું છે. અને અહીંયા જો સ્પ્રેયર પંપ ને એવું બધું છે, દવા છાંટવાના પંપ ને એવું બધું. અને ચાપ કટર દેખાડ્યો ને એમાં તમને મેં કીધું મજા નહીં આવી, એટલે છે ને તમને તો બીજી કંપનીના ચાપ કટર દેખાડું. જે આ ચોવીસ હજારનું છે, આ બાવીસ હજારનું છે. અને આમાં શું છે ખબર, અલગ શું આપ્યું ખબર, અહીંથી તમે સેટ કરી શકો લોંગ, ન્યુટ્રલ અને શોર્ટ. આ કઈ રીતે કામ કરીએ, તમારે લાંબુ કાપવું કે ટૂંકું કાપવું એના ઉપર છે. અને જો આખે આખું અહીં એવું જ છે. જો જો એક છે ને ડ્રોન આવ્યું છે, પણ આ ડ્રોન એને ગધેડીનું થોડુંક મોટું દેખાય છે, પણ આની આમાંય લગભગ એવું જ લાગે છે કે દસ લીટરની ટેન્ક હશે ને અડધી કલાક હાલતું હોય ને વી કે પાંચ લીટર લેતું હોય ને. બાકી આ ડ્રોન ને ખુલ્લું હોય ને એટલે આપણે થોડુંક મોટું લાગતું હોય. બાકી ભાઈ ડ્રોનનો થાય ને એમ અલગ ખજાનો હોય, ડ્રોનનો, પાવર વીડરનો, પાવર રીપરનો, ઘણા બધાનો ખજાનો હોય. હે ને પાવર વીડરનો ઢગલો હતો ને એવી જ રીતે ડ્રોનનો ઢગલો હોય, પણ આમાં શું અલગ છે ખબર, કારો કલર છે યાર. કેપ્ટનની જેમ આવી છે ને રંગબેરંગી છે. અને આમાં એમ સ્પેન સ્પેસિફિકેશન છે, બાકી બધું હરખું છે. આમાં છે ને થોડુંક બનાવટ સારી છે ને બાકી બ્લેક કલરમાં એટલે આનો લુક ને બધું સારું દેખાય છે. ડ્રોનનો ઢગલો થઈ પડ્યો ભાઈ. એક હાકનું તમારે તેલ કાઢવું હોય ને તો એનું મશીન અમે તમારા માટે લઈ આવ્યા અહીં, ઘરગુની તેલ ઘાણ. હવે તમારે માની લ્યો કે તમને શાક ખાવાની ઈચ્છા થઈ ગઈ ને તમારે એકને આ કાઢવું તો અહીંયા હે ને દાણા નાખી દેવાના, એટલે અહીંયાથી હે ને તેલ નીકળીએ અને બાકીનો ડૂચો છે ને એ અહીંયા નીકળી જાય. બાકી જો આ બધું અહીંયા આપ્યું હોય ને એ બધું તમે આમાં પીલી શક્યો, એવું આ કહેવા માગે છે. તે હે ને આમાં નાખી દેવાનું, એટલે શું થાય ખબર, આ બધી આખી આખી પ્રોસેસ ચાલુ થઈ જાય. અને જો આવી રીતે કામ કરવા માંડીએ. હવે અહીંયાથી શું થાય ખબર, તેલ નીકળવા માંડીએ. જો જો આ રે આ રે આ થોડા થોડા ટીપા પડવા માંડ્યા છે. અને અહીંયા છે ને એનું સેલ્સિયસ ને ટેમ્પરેચર ને એવું બધું બતાવે. જો આ રહ્યું. આ હે ને એક્ઝેક્ટલી અહીંયા તેલ નીકળવા માંડ્યું છે. અને આ ઉપરથી નાખી દીધું ને એટલે જો અહીંયા છે ને મોટર જેવું ફરી રાખતું હોય ને નીચેથી તેલ નીકળી જાય. હવે આ છે ને જો પુડિયા જેવું નીકળ્યું હોય, પુડિયા જેવું, એ છે ને આપણે એકચ્યુઅલીમાં એ આપણે છે ને ખાઈ હગી હે, ડાયરેક્ટલી ખાઈ હગી હે. જો અત્યારે આ ભાઈ છે ને ખાહે, જો અત્યારે આ ભાઈ ખાહે. જો એ ભાઈ કેવો હતો ટેસ્ટ? એવું હે? હા હાલો ભાઈ, આપણે ચાખવાની જરૂર નથી, ટેસ્ટ સારા મારો હે. હવે જે હું તમને વસ્તુ દેખાડવા જાઉં ને તમે કોઈ દી ભાણું તો અહીંયા ભાણી લ્યો. જો આવા ટાયરું તમે કોઈ દી ક્યાંય જોયા હે? અરે અરે મારી રે, જો તો હા કેવા ટાયરું હે ખબર, હાવ એટલે હાવ ઝીણા ટાયરું હે. અને આ ટ્રેક્ટરના જ ટાયરું હે બધા. આ કેમાં કામ આવે ખબર, એક તો આપણે જે ઓલું દવા છાંટવાનું જે ક્રેપ જેવું આવે ને એમાં આ વધારેમાં વધારે ઉપયોગી આવે. બાકી આપણે જે આ મગફળીની ખેતીમાં બહુ એટલે કંઈ ઉપયોગી નથી. બાકી ટાયરું દેખાવમાં બહુ એટલે બહુ મસ્તી ના હે ભાઈ. લેવલ ટુની ફોર વ્હીલ આવવા માંડી, પણ હેને ખેડૂતો માટેની પણ એડાસ ટેકનોલોજી જ આપણે કહી હકી. ચા નાખવી હોય, રાપ હાંકવી હોય અને તમે કંઈક વાવતા હો ને તો એના માટે ઉપયોગી છે. આમાં સેન્સર અટેચ કરીને અહીંયા છે ને ડિસ્પ્લેમાં તમને બધું દેખાડીએ. આ કેનું હે ખબર, જો તમારું ટ્રેક્ટર સીધે સીધું વયું જાય ને એનું હે, વધારે પૂરતું વાવણીમાં ઉપયોગી આવે છે.
मध्ये गाडीच्या इंडिकेटर आहे, फायबर आहे, मरगड आहे, टिनाच्या पत्रे, लोखंडी पत्रे, स्वतःला स्पेसी पाईप, जी I pipe, हस्ती पाईप, एच टी पाईप, लोखंडी पाईप, कुठलाही पाईप.
ટાંકી બાંધવાનું આવ્યું છે. જો અહીંયા છે ને પેલા ટાંકીથી છીંડું આવી રીતે કર્યું છે. અને હવે આ ભાઈ આને હે ને લાઇટરથી પેલા હળગાવી આખું પિનથી, અને હવે પછી આમાં મારીએ એટલે હે ને આવું પડ થઈ જાય. એટલે એમ કહે કે એમાં હે ને ઝીરો ટકા લીકેજ રહે.
गॅस कंडा लायटर गरम करायचा. चालू पाण्यामध्ये ओल्या जागेमध्ये कुठलं एमसील लिकेज काम नाही करत.
હવે આપણે જોવું કે આમાં ઝીરો ટકા લીકેજ રહે કે ખાલી એમનેમ રહે.
हे पहिलं सोल्युशन आहे.
જો આ માર્યું, જ્યાંથી પાણી બંધ થઈ ગયું.
चालू पाण्यामध्ये ओल्या जागेमध्ये एका सेकंदामध्ये लिकेज बंद.
જો આવી રીતે લીકેજ થઈ જાય.
सर दगडा. लाकडाला, लोखंडाला, स्टाईलला, मेटलला काय त्याला चांगलं हुक लावायचे, अँकर लावायचे, बॅक साईडला टीप करून देते.
અને પાછો આ હે ને એવું નથી કે પ્લાસ્ટિકમાં ચોટે છે, આ હે ને આખે આખું લોખંડમાં ચોટી જાય.
शंभर रुपये.
જો આવી રીતે આપણે બાયણામાં ચોંટાડવા માટે હે ને બહુ મસ્તીનો ચોટી જાય છે.
दिलं का? शंभर रुपये,
આ વસ્તુ હે ને એ આપણે કંઈક થોડી ઘણી યુનિક લાગી ગઈ છે.
शंभर रुपयाला.
તો ભાઈ આપણો હે ને આખે આખો ઇરિગેશનનો વિડીયો મેં તમને બતાવી દીધો. એમાં છે ને અલગ અલગ જાતના ઘણા સાધન હતા, જેમ કે આપણે હે ને હવે તો ડ્રોનથી પણ દવા છાંટી શકીએ એવા બધા અલગ અલગના સાધન હતા. આની સાથે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીને, જો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરજો, જેથી કરીને ઓટો ફાર્મિંગમાં તમને પહેલાંથી પહેલાં માહિતી જડી જાય. આવો નવો વિડીયો તમારે કોઈ પણ જોતો હોય તો એની નાનકડી કોમેન્ટ કરી દો. બાકી મળીએ આવા વિડીયો સાથે, ત્યાર સુધી જય દ્વારકાધીશ.